જય ખુખારમાં મેલડી. ભક્તિનું બીજું નામ પ્રેમ એ વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
એક મનમાં પ્રશ્ન થતો હશે કે માં તું કહે છે કે વાત સાચી કે અમારા ઘેર અમારી માં બેઠી છે, અમે એના વાલ પ્રેમ કરીશું, માં તું જે રીતે શીખવાડે છે એ પ્રમાણે એની ભક્તિ કરીશું, પણ માં અત્યારે બહુ દુખી છે, થોડું દુઃખ તો દૂર કરી આલ. તો જો કદાચ સાચી ભક્તિથી મારા કહેવા અનુસાર મારી આ વાતો તમે સાંભળી અને સાંભળી અને ઘેર જઈ જે જે ભાવિક ભક્તો પાલન કરશે ને એના પડખે હું ખુખાર મેલડી ઊભી રહીશ અને ઊભી રહું છું, ડગલે ને પગલે હોઉં છું. એ દરેક ભાવિક ભક્તોનો અનુભવ છે કે જે છેલ્લા 3 મહિનાથી મારા સાનિધ્યમાં આવતા હોય અને જે મારા પ્રવચન ઘેર બેઠા જોતા હોય, અહીં હોભરતા હોય, એના મારો અનુભવ છે કે માં તું 24 કલાક અમારા હાજર હાજર રહેશે. સાચી વાત છે માં, અમે જે પ્રાર્થના કરીએ, જે પ્રમાણ માગીએ ને મારી ખુખાર મેલડી તું આપી દે છે, તું સપને આવે છે માં, તો તમારા પડખે રહીશ, તમારી જોડે રહીશ, તમારો હંગાત રાખીશ. જો લગીન આ સંસાર રૂપી મેળામાં તમારી કુળદેવીની અને તમારી આંગળી આ મેળામાં રમકડા જોવામાં, હારું હારું ખાવામાં, ચકડોળમાં બેહવા માટે, ડાફોરિયા મારવામાં તમારી કુળદેવીની આંગળી છૂટી ગઈ. એ આજે તે તમે ભલે દુનિયાના સુખ પાછળ દોડતા, પૈસા પાછળ, મિલકતો પાછળ, માન સન્માન પાછળ, બધી પાછળ ભાગતા, પણ તમને સંતોષ કેમ નહીં મળતો? મળે છે કોઈ? ગમે તેવો રૂપિયા વાળો કરોડપતિ થઈ જાય પછી એને સુખ મળે છે? એ રવિવાર ફરજ, એ માતાઓ માતાઓ ફરજ, એ અંદર ખોને ચોક ભુવા કરે છે. ચમ એ કરોડો રૂપિયામાં એમનો સંતોષ નહીં મળતો, એમને રાતે ઊંઘની ગોળીઓ ખાવી પડે છે ને? તો ગમે તેટલું આ સંસારનું તમે પ્રાપ્ત કરી લેશો, ભેગું કરી લેશો ને, પણ કમી તો લાગશે જ કે હજુ કંઈક રહી જાય છે, હજુ કંઈક રહી જાય છે, હજુ કંઈક રહી જાય છે. લાગશે ને? તમારે જો ગમે તેટલું આવી જશે, લો હું કહી દઉં તથાસ્તુ, કાલથી બધા સુખી સુખી થઈ જાઓ, પણ છતાંય તે તમને કંઈક કમી લાગશે. હારું માં ભલે આજ રૂપિયા છે, પણ માં તારા ધામમાં જે અમે આવતા હતા ને અને જે આનંદ મળતો તો એ આનંદ નહીં મળતો. થશે કે નહીં? એટલે કંઈક કમી તમારા જીવનમાં, દરેકના જીવનમાં કંઈક ની કંઈક કમીઓ ખામીઓ રહેશે.
તો કેમ રહેશે? ખરેખરમાં જે વસ્તુ માટે તમે ધરતી પર દરેક મનુષ્યનો જન્મ થયો છે ને, આજે એને શોધવા માટે, એના પામવા માટેની કોઈની મહેનત નહીં. અને જે વસ્તુ નહીં રહેવાની, અસત વસ્તુ, ગાડી, ઘર, બંગલા, પરિવાર, માન સન્માન, ઇજ્જત, જમીન, જે વસ્તુ નહીં રહેવાનું એ અહીંનું અહીં રહેશે. તમે આ ધરતી છોડી, આ લોક છોડી અને પરલોક જતા રહેશો, સ્વર્ગ નર્ક જતા રહેશો, પણ એ વસ્તુ અહીંની અહીં જ રહેવાની છે, નષ્ટ થઈ જવાની છે, એ તમારી જોડે નહીં આવવાની. છતાં એના પામવા માટે રાત દાડો દોડ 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 કરે છે ને, છતાંય તે સુખ હાથમાં નહીં આવતું. આમ પાણી જેમ મુઠ્ઠીમાં ભરો અને સરકી જાય છે ને, એવી રીતે આજના માણસોને ગમે તેટલી મહેનત કરે ને પણ હરખું સુખ મળતું. દરેકનો અનુભવ, તનતોડ મહેનત કરીએ છીએ, રાત દાડાના ઉજાગરા કરીને મહેનત કરીએ છીએ, જબરા પરિશ્રમ કર્યા હશે, છતાંય જીવનમાં અસફળતા મળી ને તારે ભગવાન માતાજીનો દોષ કાઢે કે ભગવાન છે નહીં, માતા છે નહીં, માતા હોય તો આપણે શું કામ દુખી થઈએ? આટલી પ્રાર્થના કરી, આટલો કગર્યો, આટલી પૂનમો ભરી, આટલા રવિવાર ભર્યા, તો આવું કેમ થાય છે? તમે આ વસ્તુ પામવા માટે માતાઓની પૂનમો ભરો છો, રવિવાર ભરો છો ને, એના કારણે તમારા નિરાશ થવું પડે, નેહાકા લેવા પડે કે મેં આટલા અંબાજી મેં આટલી પૂનમો ભરી, બહુચરાજી આટલી પૂનમો ભરી, ચામુંડાએ મહાકાળી માએ પાવાગઢ આટલી પૂનમો ભરી, ખુખાર મેલડી આટલા રવિવાર ભર્યા, પણ છતાંય મારું કામ ના થયું. તેનું કારણ એક જ છે કે ખરેખરમાં તમે જે વસ્તુ માગો છો ને એના કરતા વિશેષ વસ્તુ માતાને આલવી હોય, પણ એટલી કોઈ ધીરજ હોતી. દોડો તમે તમારા રાત દાડાની મહેનત કરીને, અને દોડી દોડીને થાકી થાકીને તો આયા છો નહીં, બધું પોતાનું બળ તો બધું વાપરી લીધું, બુદ્ધિ વાપરી લીધી, બધું જ વાપરી લીધું, અને બધું વાપરીને છતાંય જીવનમાં કદાચ સફળતા ના મળી ને, એટલે માતાઓ વાપરી, એટલે ભુવા વાપર્યા. આ શું ખોટું? તો જીવનમાં એક વસ્તુ એવી છે કે જેને પ્રાપ્ત કર્યા પછી કશું વસ્તુ પ્રાપ્ત કરવાની બાકી રે એ શું છે? તમારો કુળનો દીવો. કેમ કે આ ધરતી પર જન્મ જ એના આશીર્વાદથી જ થયો છે. તમારા બાપ દાદાએ તમારો જન્મ થવા માટેની માનતા રાખી હશે કે માં મારા વંશ વેલા આગળ વધારજે, માં દીકરો આલજે, માં દીકરી આલજે. કોઈની કોઈ બાધાના જ હોય છે બધાએ, ખબર છે ને? તમારા પપ્પાએ, દાદાએ, ફોઈએ બધાએ બાધાઓ રાખી હશે. તો તમે જન્મો ને, તમે આ ધરતી પર જન્મો ને તારે તમારી કુળદેવી હોય. જન્મો ત્યારે તમારી કુળદેવી તમારી જોડે હોય, અને મૃત્યુ પામો ને તારે તમારી કુળદેવી જ હશે, જગતનું બીજું કોઈ નહીં હોય. પણ જન્મના મૃત્યુ વખતે જો તમારી માં જોડે હોય તો આ વર્તમાનના જીવનમાં તમે એને ચમ ભૂલી જાઓ છો? જેના કારણે તમારું અસ્તિત્વ ટકી રહ્યું છે, તમારા વંશ વેલા ટકી રહ્યા છે, તમારી પેઢી ટકી રહી છે. હાલ તમે અનુભવ કરવો હોય તો કોઈ કરી જો, પોતાની કુળદેવીને એક વખત મેણો મારીને કહી જો કે માં જો તારા આશીર્વાદ હોય ને, અને મારે જોવું છે તારી કૃપા અમારી પર ચેટલી છે, અમારે જોવું છે, ચકાસવું છે, પ્રમાણ લેવું છે. માં બસ વધારે નહીં, મારે એક પ્રમાણ હાલ, મારા માથેથી જો તારો હાથ કદાચ મારા માથે હોય તો માં 24 કલાક માટે હાથ લઈ લે તારો, મારે જોવું છે તારો હાથ ચેટલો છે માથે. જો આવી કોઈ પ્રાર્થના કરે ને તો ત્રીજી સેકન્ડ ના થાય અને ઓમથી ગાડી આવતી હોય રોડ ઉપર અને ડ્રાઈવર એની જગ્યાએ સીધો જતો હોય અને ડ્રાઈવરનું મગજ ફરી જાય અને આ કાર છે ને એ સીધો સ્ટેરિંગ ફેરવાઈ અને ટાયર તમારી પર ચડાવી દે, એ તમારી માં રક્ષા કરે. ગોડાઓ બચો છો ને આટલી આટલી જગ્યા. જેટલા એવા છે કે માં આટલામાંથી બચ્યા છે, માથાની બાલ જેટલી જગ્યામાં બચ્યા છે. માં રિક્ષા પલટી ખાઈ જઈ, માં ગાડી અમારી એક્સિડન્ટ થયો, માં અમારા બાઇક લઈને પડ્યા હતા, પાછળ ગાડી આવતી હતી, માં આટલા રહી ગયા. કોણ બચાવે છે તમને? તમારી માં તમારો કુળનો દીવો બચાવે છે. નકર આ કાળ એવો છે કે દાડે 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 જો જેવા બધા ઘટનાઓ વાપરવા મળે છે ને, તો આજે તે તમારી રક્ષા કરીને બેઠી છે. પણ બસ એની જો લાલચથી એને ના પૂછશો. ભક્તિ કોને કહેવાય? ભક્તિનું બીજું નામ પ્રેમ. અને પ્રેમમાં કોઈ સ્વાર્થ હોય? કોઈ પત્ની એના પતિને પ્રેમ કરતી હોય તો એને કોઈ સ્વાર્થ હોય? પતિ ભલે દારૂડિયો હોય પણ એને ઘેર ખાવા કાઢી આલવું પડે, બે ગારો બોલીને તે ખવડાવી દે.
કદાચ દારૂડિયો હોય ને તો ધોકેણું મારીને હાવેણી મારીને વગાડે, પછી એ જ પૂછે કે બહુ વાગ્યું, લાવો હાથ. ચમ એને પ્રેમ કરતી હોય માં. એનો દીકરો ગમે તેટલો તોફાની હોય, બે વરગાડી દે અને હોર પડી જાય અને ઘડીક રહીને માના દયા આવે અને તરત હાથ ફેરવે, દીકરા વાગ્યું નહીં ને બહુ. ચમ માં એને પ્રેમ કરે છે, એની મમતા છે એના પર. તો આવી તમારી માં છે ને દયાળુ છે ગોડા. આજે ભલે તમે એને યાદ કરો ના કરો, 24 કલાક તમારી જોડે રહ્યા છે. રોજ કહું છું ને, તમે આજ મારા ધામમાં આવીને બેહો છો અને આ પ્રવચન રૂપી શબ્દો તમારા કાનમાં શ્રવણ થાય છે ને, શ્રવણ કરો છો ને, સાંભળો છો ને, તો તમે એવું ના વિચારતા કે માં અમે તારા ધામમાં છે. ના, તમારી કુળદેવી લઈને આવી છે, તારે અહીં બેહાય છે. તમારી માતા લઈને આવી છે, તારે અહીં બેહાય છે. અને જો જેની માતા જે પેઢીમાં માંસ મટન ખવાતું હશે, જે પેઢીમાં કદાચ સ્ત્રીઓ પર અત્યાચાર કર્યા હશે, સ્ત્રીઓ પર મારઝૂડ થતી હશે જે ઘરમાં, એ બધા ટકવાના નહીં અહીં. આ વિકેટો એટલે જાય હેડ. એમને પૂછી લો, માંસ મટન ખાધું? હા કે છે હા. અહીં ના ટક્યાનું કારણ આ રાક્ષસી પ્રવૃત્તિ જેની અંદર પડી છે ને, એની આ સતની વાણી એને ગ્રહણ ના થાય, બેચેની લાગે, ચારે જવું અહીંથી, ચારે છટકું. આ શું ખોટું?